તો દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે જંબુસરથી. હવામાન વિભાગે આગાહ કર્યા હોવા છતાં પણ જંબુસર નગરપાલિકા ઘોર નિંદ્રામાં. જંબુસર નગરપાલિકામાં આવતા વિસ્તારો શેખજી વાડી, મિર્ઝાવાડી, ગંજ શહીદ દરગાહ પાછળ આવેલી વાડી ફળિયું, આ દરેક વિસ્તારોમાં પાણીમાં ગરકાવ થયા છે. જંબુસર નગરમાં વરસતા વરસાદને લઈને ગંજ શહીદ દરગાહ ખાતે આવેલ કબ્રસ્તાનની કબરો ઉપર પાણી ભરાયા. કબ્રસ્તાનના મુખ્ય માર્ગમાં વરસાદી પાણીનો નિકાલ ન થતાં લોકો મુશ્કેલીમાં મુકાયા છે. જંબુસર નગરમાં આવેલ ગંજ શહીદ દાદાની દરગાહ શરીફ ખાતે જંબુસર મુસ્લિમ સમાજનું મોટું કબ્રસ્તાન આવેલ છે. વરસતા વરસાદને લઈને વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે ચારો તરફ પાણીનો ભરાવો થઈ જવા પામ્યો છે. કબ્રસ્તાનમાં કબર ઉપર વરસાદનું પાણી ફરી વળતા કબરો બેસી જવા પામી છે તથા મસમોટા ખાડા પડી ગયા છે. કબ્રસ્તાન પાસે આવેલ વિસ્તાર શાંતિનગરી તરફ આવેલા મોટા કાંસ છે. જંબુસર નગરપાલિકા દ્વારા કાંસની સફાઈ કરવામાં આવી ન હોય તેને લઈને કાંસનું પાણી રોડ ઉપર ફરી વળતા કબ્રસ્તાનના માર્ગ ઉપર પાણી ભરાતા કબ્રસ્તાનમાં આવવા જવા માટે તકલીફ પડી રહી છે. આ કાંસની સફાઈ ઉપર પ્રી મોન્સૂનની કામગીરીની પોલ ખુલ્લી પડતી હોય તેમ લાગી રહ્યું છે. કાંસની સફાઈ અંગે નગરપાલિકામાં વારંવાર રજૂઆતો કરવામાં આવી છે. સત્તાધીશો વરસાદી પાણીનો નિકાલ કરવા અસમર્થ હોય તેમ લાગી રહ્યું છે. નગરપાલિકાના કર્મચારીઓને ટાઈમ ન હોય તેમ લાગી રહ્યું છે. છેલ્લા કેટલાક વર્ષોથી આ સમસ્યા હોય કોઈ અધિકારીના પેટનું પાણી હલતું નથી કે આ સમસ્યા હલ કરવાનો પ્રયત્ન હાથ ધરવામાં આવતો નથી. જંબુસર નગરના લોકોની માંગ છે કે કબ્રસ્તાન પાસે આવેલ કાંસની સફાઈ કરવામાં આવે, જેથી કબ્રસ્તાનમાંથી વરસાદી પાણીનો નિકાલ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી છે. કબ્રસ્તાનમાંથી વરસાદી પાણીનો નિકાલ ન થવાના કારણે ચારો તરફ વરસાદી પાણીનો ભરાવો થયો છે. વરસાદી પાણીનો નિકાલ નહીં થતાં ઠેરે ઠેર કબ્રસ્તાનમાં પાણી ભરાતા ખાડા પડી ગયા છે. મોટા પ્રમાણમાં પાણી ભરાઈ રહેતા તળાવ જેવું ભાસે છે, ત્યારે લોકોને પાણીમાંથી પસાર થવું પડે છે અને પારાવાર મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. જેથી લોકમાંગ ઉઠવા પામી છે કે વહેલી તકે આ કાંસની સાફ સફાઈ કરવામાં આવે, જેથી કબ્રસ્તાનનું પાણી ઓછું થાય. ખાલિદ શેખનો રિપોર્ટ, NEWS TODAY, Jambusar.
અમે આ જલાલપુરા શેખજી પાર્ક સોસાયટીમાં રહીએ છીએ. અમારા વિસ્તારમાં પાણી ભરાઈ ગયું છે, તો અમારાથી ના બહાર જવાય છે, ના અંદરથી કોઈ આ છોકરાઓ સ્કૂલમાં જઈ શકે છે, ના મદ્રેસામાં જવાય. આ બધો રસ્તો બંધ છે, અંદર કોઈ ગાડી પણ આવતી નથી. 2-3 દિવસથી અમે બહાર પણ નીકળાતું નથી. બધે ચારો તરફ પાણી છે અને કોઈ મેમ્બર જોવા આવતું બી નથી ને અમારાથી બહાર નીકળાતું નથી ને કોઈ અમારી ખબર પણ લેતું નથી. ચારો તરફ ગટરનું અને આ વરસાદનું પાણી ભરાયેલું છે.
બોલો બેન, શું નામ તમારું?
જસીબેન અમારું નામ.
શું પ્રોબ્લેમ છે તમારો?
આ ગંજે દરગાહની પાછળ પાણી બહુ ભરાઈ ગયું છે. અહીં કોઈ જોવા આવનાર નહીં, નિકાલે નહીં પાણી. અમે શેર લાવીએ છીએ અને શેર ખાઈએ છીએ.
નગરપાલિકા વાળા ખાલી
કોઈ નગરપાલિકા વાળા જોવા બી નહીં આવતું.
નિકાલ કરી આપે આગળ.
કયો વિસ્તાર છે આ?
વાદી વિસ્તાર છે જંબુસર ગણસેજ દરગાહની પાછળ. નગરપાલિકા વાળાને એટલી વિનંતી છે કે આ પાણીનો નિકાલ કરી આપે.
કોઈ નિકાલ નહીં.
કેટલી વસ્તી છે અહીંયા?
વસ્તી
5 હજારની છે, 5 હજારની વસ્તી.
જંબુસર શહેર નગરપાલિકાને અમારે ગણસેજ ધાર્મિક સ્થળ પર જવાના રસ્તા પર અગાઉ જાણ કરતા હોવા છતાં પણ આ લોકોએ કોઈ પણ જાતનું ધ્યાન આપેલું ના હોય. તે સોસાયટીઓમાં તેમજ ઘરોમાં પાણી ઘૂસી ગયેલું છે અને જંબુસર શહેરના કબ્રસ્તાન ગણસેજ દરગાહ પર આવેલો તે કબ્રસ્તાનની અંદર ઘણી કબરો અમારી બેસી ગયેલી છે અને અમારા મુસ્લિમ સમાજના લોકોનું દિલ દુભાય એ રીતના નગરપાલિકાએ કામ કરેલો છે. જેથી અમે જાણ કરીએ છીએ કે નગરપાલિકા આ જલ્દી જેમ તેમ બને તેમ રીતે આ પાણીનો નિકાલ કરે, નહીં તો જો અગાઉ આવી પરિસ્થિતિ જોતા જે એ આગળ કરેલી છે કે ભાઈ એની આગાહી આવેલી કે ભાઈ પાણી આટલા સમયથી આટલા સમય સુધીમાં વરસાદ થશે, છતાં પણ નગરપાલિકાએ કોઈ જાતનું ધ્યાન આપેલો નથી.